હાલ ચા પીતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દિવસની શરૂઆત ચાથી થાય તો મજા છે એવા ઘણા લોકો છે જેમને આપણે ચા પ્રેમીએ કહીએ છીએ, પણ ભારતના એક એવો દેશ છે જ્યાં લોકોના દિવસની શરૂઆત ચાથી થાય છે. અહીં એવા ઘણા લોકો છે જે માત્ર સવાર સાંજ જ નહીં પરંતુ દિવસભર ચાનું સેવન કરે છે. જો તમે પણ આ લોકોમાં સામેલ છો તો આ સમાચાર તમારા માટે છે. તમને જણાવી દઈએ કે ચાનું વધુ પડતું સેવન આપણા શરીર ગંભીર બીમારીઓને જન્મ આપે છે. ચાનું નામ સાંભળતા જ લોકો ખૂબ ખુશ થઈ જાય છે. કેટલાક લોકો એવા હોય છે જેમને તમે દિવસમાં ગમે તેમ ગમે તેટલી વખત ચા આપો તો પણ તે પીવે છે. ચાના વધુ પડતા સેવનથી પેટમાં બળતરા થાય છે, એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાઓ થઈ શકે છે. વધુ માત્રામાં ચા પીવાથી હાડકાને નુકસાન, ઊંઘ ન આવવી, ત્વચા કાળી પડી જેવી જેવી સમસ્યાઓ થઈ શકે છે. તેમાં રહેલું કેફીન મગજ પર અસર કરે છે, જેનાથી વિચારવાની ક્ષમતા ઘટી જાય છે. આ સિવાય જે લોકો વધુ પડતી ચા પીવે છે તેમની ત્વચા કાળી થઈ જાય છે અને તેમને પિમ્પલ્સ જેવી સમસ્યાનો સામનો કરવો પડે છે. ચાની લતને સંપૂર્ણપણે છોડવી મુશ્કેલ છે, પરંતુ ધીમે ધીમે તેનાથી છુટકારો મેળવી શકો છો. ગર્ભાવસ્થા દરમિયાન ચા પીતા પહેલાં ડૉક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.